શારીરિક અને માનસિક વિકાસ માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે અને એ આપણે ખોરાકની અંદર લેતા હોઈએ છીએ, છતાં પણ ક્યારેક પ્રોટીન અને વિટામિન્સની ઉણપ છે તે આવી જતી હોય છે. તો એના માટે આજે આપણે બજાર કરતાં અડધી કિંમતમાં તૈયાર થઈ જાય એવો protein powder બનાવીશું. એના માટે સૌથી પહેલાં અહીંયા એક વાટકી જેટલી બદામ અને એક વાટકી જેટલા કાજુ છે તેને આપણે રોસ્ટ કરી લેવાના છે. એકદમ ધીમા ગેસ ઉપર તેને શેકવાના છે. થોડા એવા હલકા ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. પછી એક પ્લેટની અંદર તેને ટ્રાન્સફર કરી દેવાના છે. પછી તે જ પેનની અંદર આપણે એક વાટકી જેટલા મખાના છે તે રોસ્ટ કરી લેવાના છે. અહીંયા મખાના છે તેને પણ આપણે અડધી મિનિટ માટે જ રોસ્ટ કરીશું. થોડા એવા ગરમ થઈ જાય એટલે તેને પણ આપણે એક પ્લેટની અંદર કાઢી લેવાના છે. આપણે કાજુ બદામ રાખ્યા હતા તે જ પ્લેટની અંદર મખાના છે તેને પણ એડ કરી દઈશું. પછી આપણે કેટલાક સીડ્સ છે તે લેવાના છે. અહીંયા મેં સનફ્લાવર અને પમ્પકિનના સીડ્સ છે તે લીધેલા છે અને 3 અખરોટ છે તેને કટ કરી અને લીધેલા છે. તેને પણ આપણે એકાદ મિનિટ માટે શેકી લેવાના છે. વધારે નહીં શેકીએ, થોડા એવા ગરમ થાય ત્યાં સુધી શેકવાના છે. પછી બધું છે તેને એક પ્લેટની અંદર કાઢી લેવાનું છે. પછી આપણે તેને 15થી 20 મિનિટ માટે ઠંડુ છે તે થવા દઈશું. આવી રીતે મખાના છે તે હાથમાં લઈ અને તૂટી જાય ત્યાં સુધી આપણે તેને ઠંડા છે તે કરી લેવાના છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે મિક્સર જારની અંદર ગરમ છે તે આપણે એડ નહીં કરીએ, એકદમ ઠંડા કરી અને પછી તેનો એકદમ સરસ એવો પાવડર બનાવવાનો છે. અહીંયા ચપટીક જેટલી હળદર છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું, જેથી કરી અને તે પાવડર છે તે બગડશે નહીં અને હળદર છે તે ડાયજેશન માટે પણ એકદમ સારી છે. તો હવે એકદમ સરસ એવો પાવડર છે તે મેં અહીંયા બનાવી લીધો છે. એને એક પ્લેટની અંદર આપણે કાઢી લઈશું અને પછી તેની અંદર એક વાટકી જેટલી દળેલી ખાંડ અથવા તો સાકર છે તે એડ કરવાની છે. મેં અહીંયા દળેલી સાકર છે તે એડ કરેલી છે. જો તમારે તે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. એની જગ્યાએ જો તમારે milk powder છે તે એડ કરવો હોય તો પણ કરી શકો છો. તે તમે તમારા ચોઈસ પ્રમાણે એડ કરી લેવાનું છે. બધું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે સાકર અને બધો જ પાવડર છે તે મિક્સ થઈ ગયો છે. તો આપણો આ protein powder એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક બરણીની અંદર ભરી લેવાનો છે. એકદમ ટાઈટ હોય તેવી બરણી છે તે લઈશું, કારણ કે ભેજવાળા વાતાવરણની અંદર પાવડર છે તે રાખવા હોય એટલે થોડું એવું ટાઈટ આપણે લેવાનું છે. તો આ સરસ મજાનો પાવડર તૈયાર છે. તો તેને આપણે કઈ રીતે બનાવશું? તો એક ગ્લાસની અંદર હુંફાળું ગરમ દૂધ છે તે લેવાનું છે અને તેની અંદર ચમચી જેટલો આપણે protein powder છે તે એડ કરી દેવાનો છે. બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા જો તમારે ઠંડા દૂધની અંદર પાવડર છે તે એડ કરી અને લેવો હોય તો પણ લઈ શકો છો. તો આપણો આ સરસ મજાનો protein powder છે તે બની અને તૈયાર થઈ ગયો છે, જે તમે સવાર સાંજ એક એક ચમચી લેશો તો શરીરની અંદર ક્યારે પણ પ્રોટીન વિટામિન્સની કમી છે તે નહીં આવે. તો આજની આ રેસીપી છે તે તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.